કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયાએ આજથી બોટાદમાં કપાસની ટેકાના ભાવે ખરીદી શરૂ કરી દીધી છે. એ ગ્રેડ કપાસનો ખરીદ ભાવ સોળસો બાર રૂપિયા પ્રતિ મણ નક્કી કરાયો છે. બજારમાં હાલ તો કપાસને માંડ તેરસો થી ચૌદસો પચાસ રૂપિયા જ મળી રહ્યા હતા, એટલે સીસીઆઈના આ ઊંચા ભાવથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળે છે. આજે બોટાદ એપીએમસી ખાતે શ્રીફળ વધેરીને ખરીદીનો શુભારંભ કરવામાં આવ્યો. એપીએમસી ચેરમેન મનહરભાઈ માતરિયા, સીસીઆઈના અધિકારીઓ અને ખેડૂતોની હાજરીમાં આ કાર્યક્રમ યોજાયો. જિલ્લામાં એક પોઈન્ટ ત્રેપન લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં કપાસનું વાવેતર થયું છે અને અત્યાર સુધીમાં ચાર હજારથી વધુ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. શહેરના બાર કેન્દ્રો પર ખરીદી ચાલુ કરાઈ છે. જોકે કમોસમી વરસાદથી પલળેલા અને બી ગ્રેડ કપાસની ખરીદી હજુ શરૂ નથી થઈ. આને લઈને ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક ચિંતા પણ છે. જોકે એપીએમસી તથા કોટન જિનિંગ એસોસિએશન દ્વારા બી ગ્રેડ કપાસની પણ સીસીઆઈ ખરીદીમાં સામેલ કરવા સરકાર સમક્ષ રજૂઆત કરવાનો નિર્ણય લેવાયો છે. ખેડૂતોએ જણાવ્યું કે સોળસો બારનો ભાવ તો રાહત આપનારો છે, પરંતુ પલળેલો કપાસ પણ લઈ લો તો જ સંપૂર્ણ ફાયદો થાય. હવે બધાની નજર સરકારના નિર્ણય પર છે.
केंद्र बोटाद पर सीसीआई की खरीदी निगम के नियम अनुसार आठ परसेंट मॉइस्चर, आठ से बारह परसेंट मॉइस्चर पर आठ हज़ार साठ से लेकर सात हज़ार आठ सौ तक खरीदी प्रारंभ की गई है और निगम के क्वालिटी पैरामीटर के अनुसार खरीदी बारह फैक्ट्रियों के अंदर जिनका निगम के पैरामीटर के अनुसार मापन किया गया है और खरीदी खरीदी का शुभारंभ किया गया है।
सब Botad में कितना केंद्रों पर खरीदी शुरू हो रही है
टोटल बारह फैक्ट्रियाँ हैं सर।
और भाव क्या है?
आठ हज़ार साठ से लेकर सात हज़ार आठ सौ तक।
Botad જિલ્લો એવો જિલ્લો છે કે જ્યાં કોટનનો ઝોન આવેલો છે અને એપીએમસીમાં પણ દરરોજનો પચાસ સાઠ હજાર મણ કપાસ આવે છે. ત્યારે Botad તાલુકાની અંદર જે રીતે કપાસની આવક થઈ છે એને જોતા સરકારશ્રી દ્વારા બાર કેન્દ્રો ઉપર આજે આ સીસીઆઈની ખરીદી શરૂ થઈ છે, જેના ભાવો સોળસો ને બાર રૂપિયા વીસ કિલોએ આપવાનું નક્કી થયું છે સરકારશ્રી તરફથી.
માવો ખાવા.
લોકો મોટા પ્રમાણમાં બધા જ જીનોની અંદર રજીસ્ટ્રેશન કરાવેલા ખેડૂતો વધારે વધારે કપાસ સીસીઆઈમાં આપે એવી હું લોકોને વિનંતી કરું છું.
કપાસ વેચવા માટે આજે આવ્યા. સુપર કપાસ ક્વોલિટી સોળસો ને બાર રૂપિયાના ભાવ છે અને યાર્ડમાં આના ભાવ છે ચૌદસોથી પંદરસો રૂપિયા. ભાવ પૂરતા મળી રહેશે ખેડૂને.
આજથી સીસીઆઈએ બોટાદમાં બાર જીનિંગ સાથે શરૂઆત કરી રહી છે. તેમાં એપીએમસીથી લઈ નીમુબેનથી લઈ બધાના સહયોગથી બોટાદમાં પ્રથમવાર એક સાથે બાર સેન્ટર ખેડૂતોને લાભ મળે એના માટે શરૂ કરીએ છે.